Trupti's કિચનમાં આપ સૌનું સ્વાગત છે. જો તમારે વજન ઘટાડવું છે, સાથે સાથે તમારે વધતા વજનને કંટ્રોલ રાખવું છે, તો આ બે વસ્તુ નિયમિત ખાવાનું રાખો. આ બે જ વસ્તુ તમે ખાવાનું રાખશો એટલે તમારા શરીરની અંદર વજન ઘટી જશે. ધીરે ધીરે તમારા શરીરની ચરબી પણ ઓછી થવા લાગશે અને તમને ઘણા બધા ફાયદાઓ થશે. મિત્રો, ખરેખર આ સરસ મજાનો ઉપાય તમારા માટે છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ આ ઉપાય છે. આ ઉપાયની મદદથી અત્યાર સુધી ઘણા બધા લોકોએ વેટ લોસ કર્યું છે, ફેટ લોસ કર્યું છે અને આ ઉપાય સો ટકા નેચરલ છે અને સાથે સાથે સો ટકા આયુર્વેદિક છે. મિત્રો, મુખવાસનું જો વરિયાળી તરીકે ભોજન પછી સેવન કરો તો પણ તમારું વેટ લોસ થશે. તો અહીંયા તો આપણે હું અલગ જ રીતે તમને સેવન કરવાનું કહું છું, જેના કારણે સ્પેશિયલી તમારું વેટ લોસ થશે, ફેટ લોસ થશે અને તમને ઘણા બધા ફાયદાઓ થશે. સૌથી પહેલાં વરિયાળી. વરિયાળીની અંદર ડાયટિન નામનું ફાઇબર, સેલ્યુલોઝ નામનું ફાઇબર, કેલ્શિયમ રહેલું છે, પ્રોટીન રહેલો છે, magnesium, potassium, zinc oxide, vitamin A, vitamin C અને સાથે સાથે ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ છે. જે લોકો નિયમિત રીતે મુખવાસ તરીકે વરિયાળીનું સેવન કરે છે, ચાવી ચાવીને એનો રસ તમારા જઠરાગ્નિ સુધી પહોંચાડે છે, તો તમારી જઠરાગ્નિ વરિયાળી શાંત કરે છે, તમારા પાચન તંત્રને ઠીક કરે છે અને સાથે સાથે તમને ઘણી બધી એવી પોઝિટિવ વાઇબ્સ આપે છે. શરીરની અંદર તમારા પોઝિટિવ ઇફેક્ટ થાય છે, તમારા બોડીની અંદર તમારા ઘણા બધા રોગો કંટ્રોલ થાય છે. જે લોકોને થાક લાગે છે, જે લોકો કશું જ કામ નથી કરતા છતાં આખો દિવસ થાકેલા રહે છે, એમના માટે આ ઉપાય બેસ્ટ છે. તો મિત્રો, અહીંયા આપણે લઈએ પચાસ ગ્રામ વરિયાળી સાથે પચાસ ગ્રામ મેથીદાણા. મેથીદાણા રાત્રે પાણીમાં પલાળો અને સવારે તમે એનું પાણી પીવાનું, પછી મેથીદાણા ચાવીને ખાઈ જાઓ તો પણ તમારા શરીરની અંદર પાચન તંત્રનું મેનેજમેન્ટ બેસ્ટ રહેશે. તો મિત્રો, અહીંયા તમે રાત્રે સૂતા પહેલાં પણ જો પચાસ મેથીદાણા એમનામ ગળી જશો અથવા તો ચાવીને ખાશો અને પછી એક ગ્લાસ ગરમ પાણી પીશો તો પણ તમારા શરીરમાં મહિને એક બે કિલો વજન ઘટશે, કોઈ પણ પ્રકારની કસરત વગર, યોગા વગર. તો અહીંયા આપણે વરિયાળી અને મેથીદાણા આ બંનેનું સેવન કરવાનું છે સ્પેશિયલી વેટ લોસ માટે. તો આ બે વસ્તુ ભેગી કરવાની છે, એનું બનાવી લઈએ આપણે વેટ લોસ પાવડર. અહીંયા આપણો વેટ લોસ પાવડર બનીને રેડી છે. આ વેટ લોસ પાવડર છે તેની મદદથી તમારા શરીરની ચરબી પણ ઘટશે, સાથે વજન પણ ઘટશે. હવે વરિયાળી અને મેથીદાણાનો બનેલો આ વેટ લોસ પાવડરનું સેવન તમારે કેવી રીતે કરવું? રાત્રે સૂતા પહેલાં કરવાનું છે. એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે કરવાનું છે. અને સાથે અને બીજું કે રાત્રે સૂવો એના એક કલાક પહેલાં તમારે અને બપ રાતના ડિનર એટલે કે રાતનું ભોજન હોય એના એક કલાક પછી તમારે આ એવી રીતે તમારે સેટ કરવું પડશે. ઓકે, તો રાતના સૂતા પહેલાં અને ડિનર પછી એક કલાક પછી તમારે, અને પછી તમારે આ વેટ લોસ પાવડર લો પછી ખાવા પીવાનું કશું નથી, તમારું વેટ લોસ આરામથી થશે.